નમસ્તે મારા વાલા બાળ મિત્રો, ફરીવાર આપણે નવા કન્ટેન્ટની સાથે આજે મળ્યા છીએ. આજે આપણે વિભાગ 3ની અંદર જ, એટલે કે ભાષા વિભાગના પેરેગ્રાફ નંબર 25 અને 26 બંનેનો અભ્યાસ કરીશું. પરંતુ આ પહેલા એક વાત તમને કરી દઉં. ઘણા બધા મિત્રો એવું કહે છે કે અંક ગણિત ક્યારે ચાલુ થશે? તો જેવો વિભાગ 1 અને વિભાગ 3 આપણો પૂર્ણ થશે એટલે વિભાગ 2 અંક ગણિત ચાલુ થઈ જશે. ઓકે, અને હવે આપણે તમે બધા રેડી છો પેરેગ્રાફ નંબર 25 અને 26નો અભ્યાસ કરવા માટે? તો ચાલો ત્યારે શરૂઆત કરીએ. ફકરા નંબર 25. બેંક એવું સ્થાન એટલે કે સ્થળ છે જ્યાં લોકો પોતાના પૈસા રાખી શકે છે. ઘણા લોકો પોતાના બચત ખાતામાં પૈસા રાખવા અને ચેકથી પૈસા ભરપાઈ કરવા માટે બેંકનો ઉપયોગ કરે છે. લોકો અહીં બેંકની વાત કરી છે કે લોકો પોતાની બચત એટલે કે પૈસા બચાવેલા જે હોય એ બેંકનો એમાં રાખવા માટે બેંકનો ઉપયોગ કરે છે. આજકાલ લોકોના પગાર ઇલેક્ટ્રોનિક માધ્યમથી તેમના બચત ખાતામાં જમા કરી દેવાય છે. આ એક પણ સરસ મજાની વાત. પગાર શેમાં થાય છે? બેંકમાં. પણ કેવી રીતે? ઇલેક્ટ્રોનિક માધ્યમથી. તે ઉપરાંત તેઓ ચેક દ્વારા પોતાના ખાતાથી બિલોની ભરપાઈ કરી શકે છે અથવા જો તેઓનો ખાતો ઇલેક્ટ્રોનિક માધ્યમથી જોડાયેલા હોય તો ઓનલાઈન ભરપાઈ કરી શકે છે. ઓનલાઈન ભરપાઈ કરી શકે છે. અહીંયા એ પણ વાત કરી, જો ઇલેક્ટ્રિક માધ્યમથી જોડાયેલા હોય તો ઓનલાઈન ભરપાઈ કરી શકે છે. અહીં બહુ સરસ મજાની વાત કરી. વર્તમાન સમયમાં લોકો ગૂગલ પે, ફોન પે, પેટીએમ આ બધું જે વાપરે છે, એની સાથે સાથે બેંકની અંદર પણ એની ડાયરેક્ટ બેંકની અંદરથી નિફ્ટી દ્વારા કે એમથી ડાયરેક્ટ જમા પણ કરી શકતા હોય છે. એટલે કે ઓનલાઈન એને જમા કર્યા કહેવાય, ઓનલાઈન ચૂકવણી કરી કહેવાય. ચૂકવી પણ શકે છે લોકો, બીજાને આપવાના હોય તો બિલ પણ ભરી શકે છે અને સાથે કોઈના પાસેથી લેવાના હોય તો ખાતામાં જમા પણ કરી શકે છે. હવે આગળ વાત કરીએ. બેંક લોકોને લોન એટલે કે વ્યાજે રકમ પણ આપે છે. આપણે ભણવામાં આવે છે રાષ્ટ્રીય ફળ કેરીની અંદર, ગણિતની અંદર કે લોનથી કા લોન એટલે કે ઉછીની લીધેલી રકમ, વ્યાજ એનું ચૂકવવું પડે. બેંક પોતાના ગ્રાહકોને જમા મૂડીને લોકોને નવું ઘર, અથવા કાર ખરીદવા, ધંધો એટલે કે વેપાર શરૂ કરવા અથવા બીજા અન્ય કાર્ય માટે લોનના રૂપમાં પણ આપે છે. લોકોના પૈસા જે પડ્યા હોય બેંક એ પોતાના તો શું કરે? એ બીજાને વાપરવા આ રીતના આપતી હોય છે. નેક્સ્ટ આગળ જોઈએ. આ પ્રકારે બેંક લોનમાં આપેલી મૂડીના વ્યાજથી પૈસા કમાય છે. આપણને એક મોટો પ્રશ્ન થાય કે બેંક શું કમાય છે? તો લોકોને જે લોન સ્વરૂપે આપે છે એ લોનના રૂપમાં જે વ્યાજ મળે છે એ વ્યાજથી પૈસા કમાય છે. બીજા શબ્દોમાં લોકોને લોન એટલે કે વ્યાજની રકમની મૂડીથી વધુની ભરપાઈ બેંકને કરવી પડે છે. આપણે જાણીએ છીએ, જો આપણે બેંક પાસેથી લાખ રૂપિયા લઈએ તો લાખ રૂપિયા પરત કરવાના થતા નથી. એ 1,08,000 કે 1,10,000 એમ ઉપર 8,000 કે 10,000 વધુ રકમ ચૂકવવી પડે છે, જે બેંકની આવક ગણાય, બેંક પૈસા કમાય એનું વ્યાજ ગણાય. આ ભરપાઈની મૂડીની માત્રા લોન એટલે કે વ્યાજે રકમ લેવાવાળી વ્યક્તિની વિશ્વસનીયતા તથા લોન એટલે કે મૂડી પરત કરવાની ક્ષમતા પર આધારિત હોય છે. બહુ સરસ મજાની વાત. કોને કેટલી લોન આપવી? તો બેંક જોવે કે ભાઈ આમનો પગાર કેટલો છે મહિને અને પગાર પરથી કેટલા પૈસા બચી શકે એમ છે, તો જ એમને એ પ્રમાણે લોન આપે. જો આપણો પગાર 10,000 રૂપિયા હોય અને આપણે લાખ રૂપિયા માગીએ તો બેંક આપે નહીં. એ બેંક તરત વિચારે કે આ ભાઈ પૈસા ક્યાંથી પરત ભરશે. તો આ બેંકની સરસ મજાની માહિતી વાળી આપણે વાત કરી. હવે આના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર 1, ઓનલાઈન ભરપાઈનો અર્થ છે ચેક દ્વારા ભરપાઈ કે ઓનલાઈન? આપણે વાત કરી કે ઇન્ટરનેટના માધ્યમથી, તો ચેક દ્વારા ભરપાઈ કરવી ના, ઇલેક્ટ્રોનિક માધ્યમથી ભરપાઈ કરવી તો હા, રોકડ સ્વરૂપે ના, ઉધાર ભરપાઈ ના. ઓનલાઈન ભરપાઈનો અર્થ એ આપણને પેરેગ્રાફમાં પણ જોવા મળશે. તમે જોઈ શકો છો ફકરામાં ઇલેક્ટ્રોનિક માધ્યમથી તેમના બચત ખાતામાં જમા કરી દેવાય છે, એટલે કે પ્રશ્નનો જવાબ ઇલેક્ટ્રોનિક માધ્યમથી થશે. પ્રશ્ન નંબર 2, બેંક એક એવું સ્થાન છે જ્યાં વધુમાં વધુ લોકો શું કરે છે ભાઈ? પોતાના બિલોની ભરપાઈ કરે છે, પોતાના ધંધાની શરૂઆત કરે છે, પોતાના પૈસા રાખે છે કે ઉધાર લે છે? તો શું આવશે? બિલોની ભરપાઈ કરે છે વધુમાં વધુ ના, બેંક સિવાય ઘણી જગ્યાએ બિલો પે થતા હોય એ કેન્સલ. પોતાના વેપાર ધંધાની શરૂઆત કરે છે, તો ધંધાની શરૂઆત કરવા માટે નાણાં લે છે, ધંધો શરૂ કરતા નથી. પોતાના પૈસા રાખે છે, તો આ પોતાની બચત ક્યાં રાખે છે? અને ઉધાર લે છે, તો ના, મૂકવાવાળા કરતા લેવાવાળા ઓછા છે, એટલે કે પોતાના પૈસા રાખે છે, જે આપણે પેરેગ્રાફમાં પણ જોઈ શકીએ છીએ.
ફકરાની પ્રથમ લાઈનમાં તમે જોઈ શકો છો, જ્યાં લોકો પોતાના પૈસા રાખી શકે છે, એટલે કે લોકો એમાં પૈસા રાખવાનો બેંકનો ઉપયોગ કરે છે. ઓકે, પ્રશ્ન નંબર 3, બેંક પોતાના ગ્રાહકોની જમા મૂડીનો કેવી રીતે ઉપયોગ કરે છે? તો એ આપણે પેરેગ્રાફની અંદર પણ જોઈ ચૂક્યા કે બેંક શું કરે છે? પૈસાને બીજા લોકોને આપે છે. તો જોઈએ આપણે, લખ્યું છે ને, જુઓ, બેંક પોતાના ગ્રાહકોની જમા મૂડીને લોકોને નવું ઘર, કાર ખરીદવા કે ધંધો શરૂ કરવા અથવા બીજા અન્ય કાર્ય માટે લોનના રૂપમાં આપે છે જમા મૂડીને. તો એનો મતલબ શું થયો? બેંક પૈસા રાખતી નથી. તો આનો જવાબ શું આવશે? તો જમા કરે છે? ના. લોનના રૂપમાં આપે છે? તો હા. એટલે કે જવાબ બી. પરંતુ આગળ ચેક કરીએ, જમા કરવાવાળાને પરત આપે છે? ના. લોકો પર કર લગાડે છે? ના. તો જવાબ બી આપણો સાચો જવાબ સિલેક્ટ કરીશું. નેક્સ્ટ પ્રશ્ન નંબર 4, જમા કરવુંનો અર્થ છે, એટલે કે વ્યાકરણની પરિભાષા આવી, જમા કરવું. જમા કરવુંનો મતલબ શું? તો એનો મતલબ થશે રાખવું, ભરપાઈ કરવી, બચાવવું કે નિયંત્રણ કરવું. તો જમા કરવુંનો જે ખોટા અર્થ હોય આપણે પેલા કટ કરીશું, એટલે કે નિયંત્રણ ખોટું. બચાવવું, બચાવવુંનો મતલબ એક સેવિંગ કરવું, પરંતુ જમા કરવુંનો અર્થ નથી. કોઈના ત્યાં આપણે આપીએ કોઈ વસ્તુ કે લો આ જમા કરો, તો જમા કરવાનો મતલબ બચાવવું થતો નથી. ભરપાઈ કરવી? ના. તો જમા કરવાનો અર્થ શું થાય છે? વિકલ્પ એ, રાખવું. બેંકમાં તમે પૈસા જમા કરો એનો મતલબ કે બેંકમાં પૈસા રાખો છો. નેક્સ્ટ પ્રશ્ન નંબર 5, બેંક પૈસા કમાય છે, ક્યાંથી કમાય છે? તો આપણે પેરેગ્રાફની અંદર પણ જોયું, બેંક જે લોકોને વ્યાજે એટલે કે લોન આપે છે અને એ મૂડીના વ્યાજથી જે પૈસા મળે છે એ બેંક કમાય છે. એટલે કે પેરેગ્રાફમાંથી આપણને એ પણ જવાબ મળી જાય છે. તો જવાબ આવશે લોનના વ્યાજથી, પૈસાની બચતથી, તો ના. બિલોની ભરપાઈથી? ના. મકાનોની ખરીદીથી? ના. તો લોનના વ્યાજથી આપણે જે જવાબ મેળવી શકીએ છીએ. ઓકે, ફકરા નંબર 26. સજીવોને જીવતા રહેવા માટે ખોરાક અને સલામતીની જરૂર છે. સજીવ એટલે કોણ? તો જે જીવની અંદર જીવ છે, જે બોડીની અંદર જીવ છે એને સજીવ કહીશું. અને જીવવા માટે શું જરૂર છે? ખોરાક અને સલામતીની જરૂર છે. પ્રાણીઓ પણ તેમાં અપવાદરૂપ નથી. તેમને જીવન જીવવા માટે ખોરાક શોધવો પડે છે. ક્યારેક તો તેમના ભોજનમાં કોઈ ભાગ ન પડાવે તેના માટે તેમને ખૂબ દૂર સુધી જવું પડે છે. એટલે કે પોતાનો ખોરાક લઈ ખૂબ દૂર સુધી જતા હોય છે, જેથી કરીને કોઈ ભાગ પડાવે નહીં અને પોતે એકલા શાંતિથી બેસીને જમી શકે, ખાઈ શકે. કેટલીક વખત પ્રાણીઓ ખોરાકને શોધવા માટે એકબીજાને સમાચાર આપે છે અને સતત એકબીજાના સંપર્કમાં રહે છે. આનું એક ઉદાહરણ તમને આપું તો જ્યારે આપણે કાગડા, કાબર તમે એમને નાખશો કાગડાને, તો કાગડાઓ કા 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 કરતા કરતા ઉપર બૂમ પાડી અને બીજા કાગડાઓને પણ બોલાવશે કે ભાઈ, અહીંયા ખાવાનું છે, તમે આવી જાઓ. નેક્સ્ટ આગળ જોઈએ. માખીઓમાં કુદરતી રીતે જ ખોરાકનું સ્થાન બતાવવાની અને સૂચના આપવાની રીત વિકસેલી છે. આ કઈ માખીની વાત છે ભાઈ? મધમાખીની. પાછી ઘરમાં પેલી ફરતી હોય એ માખી નહીં. મધપુડામાં માખીઓ નૃત્ય કરે છે. તેમાં તે પોતાના શરીરને ખાસ દિશામાં જવા માટે મરડે એટલે કે વાળે છે. આ નૃત્ય દ્વારા તેઓ સૂર્યની ચોક્કસ દિશામાં ફૂલો છે જેમાં રસ સારો છે તેવી સૂચના બીજા એકબીજાને આપે છે. કેવી સરસ મજાની વાત છે ભાઈ, કે એ એકબીજાને બતાવે છે કે કઈ જગ્યાએ ફૂલોની અંદર રસ છે. નેક્સ્ટ આગળ વાંચીએ. તે તેમના હલનચલન દ્વારા નિર્દેશ આપે છે કે ફૂલોનું સ્થાન ક્યાં અને કેટલું દૂર છે. કેટલાક આ વસ્તુ આપણને ભણવાની અંદર ખૂણા અને તેના પ્રકાર એ ચેપ્ટરની અંદર ધોરણ 5માં એમાં પણ આવે છે. તમે જોઈ શકો છો, ખૂણાના પ્રકારના ચિત્ર આપેલું છે જે મધપુડાનું આપ્યું છે. કેટલાક પ્રાણીઓ ખાસ જાતનો અવાજ કરીને બીજાના જૂથ, ખાસ કરીને જૂથના બીજા સભ્યોને ભયની ચેતવણી આપે છે. કેટલાક પ્રાણી પક્ષીઓ મોટેથી અવાજ, આનો મતલબ કે પ્રાણીઓ ઘણી વખતે જ્યારે તમે ટીવીમાં જોતા હશો તો હરણ જ્યારે ચરતા હોય ત્યારે એક હરણ બધાની ઉપર બીજા પ્રાણી કે વાઘ, સિંહ આવી ન જાય એના ઉપર નજર રાખતા હોય છે. એટલે કે જૂથના બીજા સભ્યોને ભયની ચેતવણી આપે છે. જો આવું કંઈક થાય તો ચેતવણી કંઈક બૂમ પાડે અને બધા જ ભાગી જાય. કેટલાક પક્ષીઓ મોટેથી અવાજ, તો એનો મતલબ પણ તમે જાણી શકો છો.
કે ઘણીવાર ભય આવે તો પક્ષીઓ અવાજ કરે, જેમ કે સાપ આવે તો કાબર, ચકલી આ બધા જ અવાજ કરવા લાગે છે, એટલે કે કરી ભયનો સંકેત આપે છે. કેટલાક પ્રાણીઓ બીજા પ્રાણીઓ દ્વારા થતા અવાજોને સાંભળે છે, જ્યારે બીજા પ્રાણીઓને ચેતવવા માટે પોતાનો એક સંતરી ઊભો રાખે છે, જેથી તેઓ આરામથી ખાઈ પી શકે. મેં હમણાં વાત કરી એ રીતના હરણને બધા ચરતા હોય તો પોતાનો એક સંતરી એટલે કે એક રખેવાળ જેને કહેવાય એ નજર રાખીને ઊભો હોય, એ છેલ્લે ખાય અથવા એને પહેલા ખાઈ લીધેલું હોય. તો હવે આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. પ્રશ્ન નંબર 1, મરડવું શબ્દનો અર્થ છે વસ્તુ પર અથવા જગા પર ગોળાકારે ફરવું, શરીરને એક બાજુથી બીજી બાજુ વાળવું, શરીરને સંકોચવું, પંખો ફફડાવવાનો અવાજ. તો આનો મતલબ શું થશે કે આપણે અંદર જોયું કે એ પોતાના શરીરને એક બાજુથી બીજી બાજુએ વાળે છે, એટલે કે મરડે છે. તો જવાબ આવશે વિકલ્પ નંબર બી. પ્રશ્ન નંબર 2, પશુઓ પોતાના ખોરાકમાં ભાગ પડાવવાનું ટાળે છે કારણ કે? કેમ ટાળે છે પોતાના ખોરાકમાં? કારણ કે એમને મહેનત કરીને ખોરાક મેળવ્યો હોય અને કોઈ બીજું આવીને લઈ જાય તો એમને ભૂખ્યા રહેવું પડે. તેનું કારણ આપણે જાણીએ. એ તેઓને ખોરાક ખાધા પછી આરામ કરવા માટે તરત જ શાંત જગ્યાની જરૂર હોય છે. તો ના ભાઈ, એવું હોતું નથી, એટલે કે કેન્સલ. તેઓ સામાન્ય રીતે ખુલ્લી જગ્યામાં ખાતા નથી. તો ના, ખુલ્લામાં પણ તેઓ ખાય છે, માટે કેન્સલ. તેઓને પોતાના જૂથના કે બીજા પશુઓના આક્રમણની બીક હોય છે. જેમ કે કોઈ નાનું પ્રાણી ખાતું હોય તો એમના પોતાના પક્ષીઓ, જેમ કે આપણે કૂતરાની વાત કરીએ શેરીમાં, તો કૂતરું એક રોટલી ખાતું હોય અને જ્યારે બીજું કૂતરું આવે તો કાં તો એને ભસે છે અથવા એ રોટલી લઈને દૂર જતું રહે છે. એટલે કે પોતાના જૂથના કે અન્ય પ્રાણીઓના આક્રમણથી બીક હોય છે. તેઓ પોતાના ખોરાકને સલામત જગ્યાએ સંતાડવા ઈચ્છે, બધા પ્રાણીઓ એવું કરતા નથી. તો જવાબ કયો આવશે આપણો? જવાબ નંબર સી સાચો જવાબ બનશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, પોતાના નૃત્ય દ્વારા માખીઓ પોતાના જૂથને શું જણાવવા માંગે છે? પોતાના મધપૂડાના ભય વિશે, પોતાના જૂથના ભય વિશે, ખોરાક મળવાની દિશા અને ખોરાકના અંતર વિશે, ખોરાક શોધવાની દિશા વિશે.
તો એ પોતાના હલનચલનથી, જે આપણે પેરેગ્રાફની અંદર જોઈ શકીએ છીએ, તો એમાં લખ્યું છે કે તે તેમના હલનચલન દ્વારા નિર્દેશ આપે છે કે ફૂલોનું સ્થાન ક્યાં છે અને કેટલું દૂર છે. તો જવાબ આવશે કયો? નૃત્ય દ્વારા શું જાણવા મળે છે ભાઈ? તો ખોરાક મળવાની દિશા અને ખોરાકના અંતર વિશે, એટલે કે જવાબ નંબર સી આવશે. ચલો, પ્રશ્ન નંબર 4. ફરીવાર તમે અહીંયા જોઈ શકો છો ભાઈ, કયો શબ્દ વિકસેલી શબ્દના અર્થની નજીકમાં નજીક છે? વિકસેલી એટલે કે વિકાસ પામેલું. તો જોઈએ, આગળ વધવું, નૃત્ય કરવું. નૃત્ય કરવું તો વિકાસ છે જ નહીં, એટલે કેન્સલ. નીકળવું એટલે કે એ પણ વિકસેલીના નથી. બનાવવું એ પણ નથી. તો આગળ વધવું, વિકસેલી એટલે કે ડેવલપ, વિકાસ, આગળ વધવું, તો એના નજીકનો અર્થ આ છે. તો વિકલ્પ એ જવાબ આવશે, જે ગ્રામરનો એટલે કે વ્યાકરણનો પ્રશ્ન આવ્યો. પ્રશ્ન નંબર 5 જોઈએ. જીવિત રહેવા માટે કઈ બે વસ્તુઓ જરૂરી છે? ખોરાક અને રહેઠાણ, ખોરાક અને સલામતી, ખોરાક અને મિત્રો, સૂર્ય અને ફૂલોનો રસ. તો ભાઈ, આ બે તો સૂર્ય અને ફૂલોનો રસ જરૂરી નથી. ખોરાક જરૂરી છે, પણ મિત્રો જરૂરી નથી જીવતા રહેવા માટે. તો શું જરૂરી છે? ખોરાક અને રહેઠાણ કે ખોરાક અને સલામતી? તો ફકરાની અંદર પહેલી જ લીટીની અંદર આપણે જોઈ શકીએ છીએ. જો તમે, સજીવોને જીવતા રહેવા માટે ખોરાક અને સલામતીની જરૂર છે. તો જવાબ આવશે, શું આવશે ભાઈ? ખોરાક અને સલામતી. વિકલ્પ બી આપણો સાચો જવાબ બનશે. ઓકે, તો મારા વાલા મિત્રો, આજે આપણે પેરેગ્રાફ નંબર 25 અને 26નો સરસ મજાનો અભ્યાસ કર્યો. પેરેગ્રાફ નંબર 25ની અંદર બેંકની વિગતની માહિતી મેળવી કે બેંક કેવી રીતે નાણાં મેળવે છે અને બીજા લોકોને નાણાં આપે છે અને એમાંથી વ્યાજ સ્વરૂપે કમાય છે. એ જ રીતે પેરેગ્રાફ નંબર 26ની અંદર આપણે સજીવોની માહિતી મેળવી કે કેવી રીતે ખોરાક મેળવે છે અને પોતાનો ખોરાક મેળવવા માટે તેઓ શું કરતા હોય છે. તો આપ સૌને મજા પડી હશે, પેરેગ્રાફની અંદર સમજણ પણ પડી ગઈ હશે. તમે વિડીયો લાઈક પણ કર્યો હશે, ના કર્યો હોય તો કરી દેજો અને તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો. ઓકે, તો ફરી મળીએ છીએ નવા કન્ટેન્ટની સાથે, ત્યાં સુધી રજા આપશો.